Banaskantha જિલ્લામાં પાણીના તળ દિવસે દિવસે ઊંડા જતા હવે સરકાર પણ ચિંતિત બની છે અને સરકાર દ્વારા પાણી બચાવવા માટે કેચ the rain અભિયાન હેઠળ જળ સંચય કરવામાં આવી રહ્યું છે. ત્યારે બનાસકાંઠામાં પણ જળ સંચયના અનેક કામો શરૂ કરાયા છે. દિયોદર તાલુકાના કોટડા દિયોદર ગામેથી વધુ સોસકુવો બનાવી તેનું પાણી જમીનમાં ઉતારવા માટેની કામગીરી હાથ ધરાઈ છે. ખેડૂતો આ સોસકુવો બનાવીને પાણી બચાવવા માટેની કામગીરીની શરૂઆત કરી છે. પાણીનું તળ ઉપર લાવવા માટે હવે બીજો કોઈ વિકલ્પ ન હોવાથી આ વિસ્તારમાં ખેડૂતોએ સરકારના અભિયાનમાં જોડાઈ આગામી સમયમાં પાણી બચાવવાનો સંકલ્પ કર્યો છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલા દિયોદર, કાંકરેજ, લાખણી, ડીસા, ધાનેરા, થરાદ, વાવ, ભાભર, સુઈગામ સહિતના તાલુકાઓમાં છેલ્લા કેટલાય વર્ષોથી પાણીના તળ ઊંડા જતા રહ્યા છે. ત્યારે ખેડૂતો પણ પરેશાન બન્યા છે. ખેડૂતોએ અનેક બોર બનાવ્યા, પરંતુ તળમાં પાણી ન હોવાના કારણે બોર ફેલ થઈ રહ્યા છે અને ખેડૂતો ખેતી કરી શકે તેવી પરિસ્થિતિ નથી. ત્યારે બીજો કોઈ વિકલ્પ ન હોવાથી હવે સરકાર પણ પાણીના તળ ઊંડા જતા ચિંતિત બની છે અને જળ સંચય અભિયાન શરૂ કર્યું છે. વડાપ્રધાન દ્વારા કેચ the rain અભિયાન શરૂ કરાતા સરકારના અભિયાનમાં અનેક ખેડૂતો જોડાઈ રહ્યા છે. ત્યારે આજે દિયોદર તાલુકાના કોટડા ગામે સુસ્કુવા બનાવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરોમાં શરૂઆત કરી છે. કોટડા ગામે વરસાદી પાણી જમીનમાં ઉતરે તે માટે આ સોસકુવા બનાવવામાં આવી રહ્યા છે. તમામ પાણી જમીનમાં ઉતારી પાણીના તળ ઉપર આવે તે માટે ખેડૂતોએ પહેલ કરી છે. જો કે મહત્વની વાત છે કે જમીનમાં પાણી સાથે કોઈ કચરો કે માટી અંદર ના જાય તે માટે સાત ફૂટ ઊંડો અને ચાર બાય ચારની પહોળાઈનો સોસકુવો બનાવવામાં આવે છે, જેમાં મોટા કપસીના ટુકડા ભરવામાં આવે છે, જેથી પાણી જમીનમાં ઉતરી જાય અને કચરો બહાર રહે. આ અભિયાનમાં બનાસ ડેરી ખેડૂતોને ખેડૂતોને પચાસ ટકા સહાય કરે છે, જેનાથી ખેડૂતોને આર્થિક સહયોગથી મોટો ફાયદો છે અને નાના ખેડૂતોનો પણ જળ સંચય માટે કામ કરી શકે. દિયોદર તાલુકાના લાખણીના ગામડાઓમાં સિંચાઈના પાણી માટે ખેડૂતો કેટલાય વર્ષોથી વલખા મારી રહ્યા છે અને પાણીના તળ ઊંડા જતા ખેડૂતો પરેશાન બન્યા છે. ત્યારે ખેડૂતોની રજૂઆત સાંભળીને સરકારે હવે જળ સંચય અભિયાન શરૂ કર્યું છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા તેમજ બનાસ ડેરી દ્વારા પણ ખેડૂતોને સહયોગ આપવામાં આવી રહ્યો છે. જે ખેડૂતો વરસાદી પાણી બચાવવા માટેની કામગીરી કરે તેમાં તેમને બનાસ ડેરી દ્વારા પણ સહાય આપવામાં આવશે અને સરકાર પણ પૂરતી મદદ કરી રહી છે. ત્યારે દિયોદર કોટડા ગામે ખેડૂતોએ પોતાના ખેતરોમાં સોસકુવા બનાવવાની શરૂઆત કરી છે. ત્યારે આ સોસકુવાથી વરસાદી પાણી જમીનમાં ઉતરશે અને જેના કારણે આગામી સમયમાં પાણીના તળ ઉપર આવશે અને જેનો ફાયદો ખેડૂતોને થશે. બનાસકાંઠા જિલ્લામાં બે ત્રણ વર્ષથી જળ સંચય માટે ખેડૂતો મથામણ કરી રહ્યા હતા અને પોતાના ખર્ચે પાણી બચાવવા માટેના પ્રયત્નો પણ કરી રહ્યા હતા. અગાઉ પણ જળ સંચય અભિયાન માટે હિરલ પટેલ નામની મહિલાએ પણ ખેડૂતોના ખેતરોમાં જઈને ખેડૂતોને જળ સંચય માટે પ્રેરિત કર્યા હતા અને ખેડૂતો ખેતરોમાં જળ સંચય માટેની કામગીરી પણ શરૂ કરી હતી. ત્યારે હવે જળ સંચય અભિયાન સરકારે ઉપાડ્યું છે અને સરકાર દ્વારા અને બનાસ ડેરીના સહયોગ દ્વારા ગામડે ગામડે આ જળ સંચય અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે આજે દિયોદર કોટડા ગામે ખેડૂતોએ પહેલ કરી છે અને સોસકુવા દ્વારા પાણી જમીનમાં ઉતારીને પાણીના તળ ઉપર આવે તે માટેના પ્રયત્નો હાથ ધર્યા છે. ત્યારે પાણીના તળ ઉપર આવે તો આગામી સમયમાં ખેડૂતોને ખેતી કરવામાં મોટો ફાયદો થઈ શકે છે. આ અભિયાનમાં દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, દિયોદર પ્રાંત અધિકારી તેમજ તાલુકા વિકાસ અધિકારી સહિત વિસ્તારના તમામ સરપંચશ્રીઓ અને તલાટીઓ પણ જોડાયા હતા. અને આ અભિયાન માત્ર દિયોદર કોટડા પૂરતું નહીં, પરંતુ આ અભિયાનની શરૂઆત અહીંથી થઈ છે. હવે ગામે ગામ આ અભિયાન થાય અને ખેતરે ખેતરે ખેડૂતો આ સોસ કુવા બનાવે, જેમાં સરકાર અને બનાસ ડેરી સહભાગી બનીને ખેડૂતને સહાય કરશે, જેથી કરીને આગામી સમયમાં વરસાદી પાણી આપણું પાણી આપણા જ ખેતરમાં રહે તેના માટેની આ સગવડો ચાલુ કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આપણા જળ સંચય જે ભૂગર્ભ જળ છે એ સચવાઈ રહે અને જે ઊંડા જતા રહ્યા છે એ જળ પણ ઉપર આવે, તેને લઈને આ અભિયાન સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. હવે સરકાર સાથે સહકાર એટલે કે બનાસ ડેરી પણ આમાં સહભાગી બની છે. ત્યારે જોઈએ હવે આગામી સમયમાં.
એના અભિયાનને લઈને.
કેચ the rain અભિયાન અંતર્ગત ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, એ આપણું અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે દરેક ખેતરમાં દરેક ખેડૂતને વિનંતી છે કે પોતાના ખેતરનો જે નીચાણવાળો ભાગ છે કે જ્યાંથી વરસાદનું પાણી સામાન્ય રીતે નિકાલ થતો હોય છે, તો ત્યાં એક સોસ ખાડા ટાઈપ, સોસ પીટ ટાઈપ બનાવે અને જેને કારણે જે પાણી નદીમાં અને દરિયામાં અને વહી જાય છે એ નાના નાના પ્રયત્નો થકી જમીનમાં ઉતરે અને આપણા જ પાણીના તળ છે એ ઊંચા આવે અને આપણી જમીનનું પાણી શુદ્ધ થાય. તો દરેક ખેડૂતોને મારી વિનંતી છે કે આ અભિયાનમાં જોડાય અને પોતાનો મેક્સિમમ પ્રયત્ન કરે.